નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અરવલ્લીથી અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ધનસુરા તાલુકાના ખડોલ ગામે ઊંટડીયા મહાદેવના પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સરકારે ઘણા જિલ્લાઓમાં સરકારી શાળાઓને મંજૂરી આપી છે. ધનસુરા તાલુકાના ખડોલ ગામે સરકાર માન્ય સરકારી શાળા ખડોલ આસપાસના ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. એઈઆઈ મગનભાઈ અગડા તથા તાલુકા સદસ્ય ખાતુભાઈ, માજી સરપંચ અને ગ્રામજનોએ દીપ પ્રાગટ્ય કરીને શરૂઆત કરી હતી. ખડોલની આસપાસથી આવતા વિદ્યાર્થીઓને હવે 10થી 15 કિલોમીટર દૂરની શાળાઓમાં જવું પડે છે. આ શાળા 30/8/2024થી શરૂ થઈ છે. આ શાળામાં ધોરણ 9માં પ્રવેશ શરૂ થયું છે. એઈઆઈ મગનભાઈ ગડાતે વિદ્યાર્થીઓને પેન અને પુસ્તકોનું વિતરણ કર્યું હતું. Reporter Jagdish Solanki, SD news Gujarati, Aravalli.
આજે સરકારી માધ્યમિક શાળા ખડોલની મંજૂરી મળતા ગામમાંથી ઉપસ્થિત અધ્યક્ષ શ્રી, સદસ્ય ખાતુભાઈ, સરપંચશ્રી, ગામના આગેવાનો, સભ્યો, વાલીઓ, ભાઈઓ અને બહેનો તથા મારા વહાલા બાળકો, વિદ્યાર્થીઓ અને બહેનો, ભાઈઓ અને બહેનો, આજે આનંદની વાત એ છે કે વર્ષોથી જેની રાહ જોઈ રહ્યા હતા એવા ખડોલ ગામના બાળકો આજે એમની ઈચ્છા પૂરી થઈ છે. એમને સરકારી માધ્યમિક શાળા મળી છે ત્યારે આ ગામમાં આનંદની લાગણી એટલી બધી થઈ છે કે એનો કોઈ પાર નથી. અભિનંદન એમને છે કે જે લોકોએ આના માટે યથાર્થ પ્રયત્નો કર્યા છે. એવા મિત્રોએ ગાંધીનગર 2થી 3 વખત જઈ ફાઇલો પાછી આવી, તેમ છતાંય એટલા બધા પ્રયત્નો કર્યા કે જે આજે એ સાર્થક થયું છે અને આ બાળકો સરકારી શાળા મંજૂર થઈ એનાથી એટલો બધો લાભ થશે કે જે 15 કિલોમીટર આ બાળકોને જવું પડતું હતું અહીંથી ઉજળેશ્વર, ધનસુરા, તે હવે એમને આ બાળકોને જવું પડશે નહીં અને આ ગામમાં જ એમને સરકારી શાળા મળી છે એની ખૂબ જ એનો આનંદ છે. અને એનો આજે અમે પ્રવેશોત્સવ ગોઠવી અને હું શિક્ષણાધિકારી જિલ્લો અરવલ્લી વતી એમને ખૂબ જ અભિનંદન આપું છું અને દરેક બાળકોને આવકારું છું. ધન્યવાદ.